પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે ટ્વિન સિટી ભિલાઈના સેક્ટર સાત સ્થિત શિવધામ તળાવ પરિસરમાં એક ભવ્ય અને આધ્યાત્મિક આયોજન સંપન્ન થયું. ભગવાન ભોલેનાથ પ્રત્યે અતૂટ શ્રદ્ધા વ્યક્ત કરતા અહીં મહારુદ્રાભિષેક અને ગંગા આરતીનું દિવ્ય દૃશ્ય જોવા મળ્યું. આ વિશેષ અવસરે ભિલાઈ સેવા કેન્દ્રની પ્રભારી બીકે આશા દીદી મુખ્ય અતિથિ તરીકે આમંત્રિત કરવામાં આવ્યા. આ આયોજનમાં મહાપૌર નીરજ પાલ, નિગમના માઇક સભ્ય લક્ષ્મી પતિરાજુ, સ્થાનિક કોર્પોરેટરો અને શહેરના અનેક પ્રબુદ્ધજન પણ હાજર રહ્યા. કાર્યક્રમમાં ભગવાન શિવનો શૃંગાર ઉજ્જૈનના મહાકાલ મંદિરની તર્જ પર કરવામાં આવ્યું, જે સૌની શ્રદ્ધાને વધુ ઊંડી બનાવી ગયું. સાંજ પડતા જ શિવધામ પરિસર દીપોની રોશનીથી ઝગમગી ઉઠ્યું. હર હર મહાદેવના ઉદ્ઘોષ વચ્ચે દરેક રંગની સાડીમાં સજ્જ સવા પાંચસો માતાઓ અને એક હજાર પાંચસો એક શ્રદ્ધાળુઓએ થાળ લઈને એકસાથે મહાઆરતી કરી. આ દૃશ્ય અત્યંત ભાવવિભોર કરનારું અને આત્માને સ્પર્શી જનારું હતું.
કાંચા છે.